આગળ વાત મોરબીની કે જ્યાં ગેરકાયદે બાંધકામને સીલ કરવાની કામગીરી પ્રશાસન તરફથી કરવામાં આવી છે. મોરબીનું એમ્પાયર મિડવેવ કોમ્પ્લેક્સ કે જે સીલ કરાયું. બિલ્ડરે ગેરકાયદે પાણી કનેક્શન લીધું હતું, જેને લઈ વરસાદ અને ડ્રેનેજનું પાણી ઉભરાતું. કોમ્પ્લેક્સ સીલ કરવાની સાથે વીજ કનેક્શન પણ કાપી નાખવામાં આવ્યું છે. તે પહેલા કોમ્પ્લેક્સની દુકાનો ખાલી કરાવવામાં આવી. તો વરસાદી પાણીના નિકાલમાં ગેરકાયદે જે કનેક્શન જોડી દેવામાં આવ્યું હતું, જેને લઈ પાલિકાએ કામગીરી કરી છે અને દુકાનો સીલ કરવામાં આવી.
શનાળા રોડ ઉપર બે બાજુ જે ડ્રેનેજ છે, ડ્રેનેજ છેલ્લા લગભગ કાલથી ઉભરાઈ રહેલી છે. તેના માટે અમારી ટીમ કાલે 2 વાગ્યાથી અહીંયા કામગીરી કરે છે, પરંતુ બે જેટિંગ મશીન અને બકેટ રિક્ષાના યુઝ કરવા છતાં અમારે પાણીનો નિકાલ થયું નથી. જ્યારે એનું સોર્સ જાણવાનો પ્રયત્ન કર્યો તો ખબર પડી કે અહીંયાથી પાણીનો નિકાલ ગેરકાયદેસર રીતે કરવામાં આવતું હતું. આ અંગે ભૂતકાળમાં પણ નોટિસો આપવામાં આવેલી છે. લાલ નોટિસ પણ અમે 17/7/25ના રોજ આપેલી છે. જે સિસ્ટમ છે જેના કારણે પાણીનું નિકાલ થઈ રહ્યું છે, પાણીનું સિસ્ટમનું પુનઃ નિકાલ પુનઃ યુઝ ન થાય એના માટે આ પ્રિવેન્ટિવ પગલાં લેવામાં આવે છે. જ્યારે ખાતરી અમને આ બાબતની થઈ જશે કે એ પ્રકારે નિકાલ પાણીનું કરવામાં નહીં આવે તો જે અહીંયા સ્થાનિક દુકાનદારો છે એમને મુશ્કેલી ન પડે એ ધ્યાને લેતા અમે ખોલવાની કાર્યવાહી કરીશું.
168 શોપ છે આપણે. અત્યારે સીલ મારવા બાબતે પાણીનો નિકાલ આપણે જે બહાર કાઢીએ છીએ એ સ્ટ્રોંગ વોટર સાફ કરવા માટે આપણે 3થી 4 વાર સાહેબને રજૂઆત કરી હતી. લેખિતમાં પણ અરજી કરેલી છે કે આ અમને પરમિનન્ટ સોલ્યુશન આનું કાઢી આપો, પણ એ આપણે સોલ્યુશન આપણે સરે કાઢ્યું નથી. અને આજે અચાનક વિઝિટમાં આવેલા અને સીલ મારવાની સાહેબે વાત કરી છે આપણને, એટલે એના માટે અત્યારે સાહેબ હારે ચર્ચા કરી છે અમે કે આમનું પરમિનન્ટ સોલ્યુશન સર કે અમે કાઢી દેશું, પણ તમારે એક સોગંદનામું રજૂ કરવાનું રહેશે આમાં.